હા, આગ આ શબ્દ સાંભળીએ ને એટલે મગજમાં સીધી જ્વાળાઓ, ગરમી અને કદાચ થોડો ડર આવે.
બરાબર છે.
પણ શું આગ ફક્ત એટલું જ છે કે પછી તેની પાછળ કોઈ ઊંડું વિજ્ઞાન છુપાયેલું છે?
બિલકુલ. અને આજે આપણે એ જ વિજ્ઞાનની વાત કરવાના છીએ. આગ એ માત્ર જ્વાળા નથી, એ તો દહન એટલે કે કમ્બશન નામની એક જટિલ રાસાયણિક પ્રક્રિયા છે.
દહન?
હા, જ્યારે કોઈ બળતણ, ઓક્સિજન અને ગરમી આ ત્રણેયનું યોગ્ય પ્રમાણમાં મિશ્રણ થાય ત્યારે આ પ્રક્રિયા શરૂ થાય છે.
તો ચાલો આજે આ પ્રક્રિયાને તોડીને સમજીએ. આપણો હેતુ આગના મૂળભૂત સિદ્ધાંતોથી લઈને એના જોખમી વર્તન અને સલામતીના નિયમો સુધી દરેક બાબતને એકદમ સરળ ભાષામાં સમજવાનો છે.
ચોક્કસ.
તો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી. આગને પ્રગટાવવા અને અગત્યનું ચાલુ રાખવા માટે શું જરૂરી છે? આપણે બધાએ ફાયર ટ્રાયેંગલ એટલે કે આગના ત્રિકોણ વિશે તો સાંભળ્યું જ છે.
હા, ફાયર ટ્રાયેંગલ એ પાયો છે. એમાં ત્રણ મુખ્ય તત્વો છે. પહેલું બળતણ, ફ્યુલ.
એટલે કે લાકડું, પેટ્રોલ, કાપડ, કંઈ પણ જે સળગી શકે.
બરાબર. બીજું છે ગરમી.
હીટ.
એટલી ગરમી જે બળતણને એના ઇગ્નિશન ટેમ્પરેચર સુધી પહોંચાડે.
જે તાપમાને એ સળગવા માંડે.
એકદમ સાચું. અને ત્રીજું ઓક્સિજન.
ઓક્સિજન.
દહનની પ્રક્રિયાને ચાલુ રાખવા માટે જરૂરી વાયુ. વાતાવરણમાં ઓછામાં ઓછો 16% ઓક્સિજન તો હોવો જ જોઈએ.
અને આમાંથી એક પણ તત્વ કાઢી નાખો એટલે આગ બુઝાઈ જાય.
બસ, આટલું સિમ્પલ.
પણ અહીંયા એક રસપ્રદ વાત એ છે કે આધુનિક વિજ્ઞાન છે ને, એ ફક્ત આ ત્રિકોણ પર અટકતું નથી. એક ચોથું તત્વ પણ છે, જેને ફાયર ટેટ્રાહેડ્રોન કહેવાય છે.
હા, આગનો ચતુષ્કોણ.
અને આ ચોથું તત્વ જ, એટલે એ જ આગને જીવંત રાખે છે.
તો એ શું છે?
એ છે રાસાયણિક સાંકળ પ્રક્રિયા.
Chain reaction.
આ પ્રક્રિયા જ આગને સતત ભડકેલી રાખે છે. જુઓ, જ્યારે બળતણ, ગરમી અને ઓક્સિજન મળે છે ત્યારે એમની વચ્ચે એક પ્રક્રિયા ચાલુ થાય છે. આ પ્રક્રિયા પોતે જ વધુ ગરમી પેદા કરે છે. અને એ ગરમી ફરીથી બળતણ અને ઓક્સિજનને પ્રક્રિયામાં જોડે છે. આ એક સાયકલ છે જે પોતાની મેળે ચાલ્યા કરે છે. એટલે કે અમુક અગ્નિશામક કેમિકલ્સ જે હોય છે એ સીધા આ સાંકળને તોડી નાખે છે.
બિલકુલ, એ આ ચેન રિએક્શનને જ રોકી દે છે અને આગ ઓલવાઈ જાય છે.
બરાબર. તો આગ કેવી રીતે જન્મે છે એ તો સમજાયું, પણ એ એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે પહોંચે છે?
મતલબ આગ પ્રવાસ કેવી રીતે કરે છે?
ગરમીના પ્રસરણની ત્રણ મુખ્ય રીતો છે અને એ જ આગના ફેલાવા માટે જવાબદાર છે. પહેલી છે વહન, કન્ડક્શન.
વહન.
હા, જ્યારે ગરમી કોઈ ઘન પદાર્થ દ્વારા ફેલાય, ઉદાહરણ તરીકે જો કોઈ લોખંડનો સળિયો આગના એક છેડા પર હોય,
તો તેની ગરમી ધીમે ધીમે બીજા છેડા સુધી પહોંચી જાય.
બરાબર. અને એ બીજા છેડે જો કોઈ સળગી શકે તેવી વસ્તુ હોય તો એ પણ સળગી ઉઠે.
ઓકે, બીજી રીત કઈ?
બીજી રીત છે નયન, કન્વેક્શન. આમાં ગરમી હવા કે ધુમાડા જેવા માધ્યમથી ફેલાય છે. એક સિમ્પલ નિયમ છે, ગરમ હવા હંમેશા ઉપર જાય.
હા, કારણ કે એ હલકી હોય છે.
એટલે જ આગ ઘણીવાર બિલ્ડિંગના નીચેના માળ કરતાં ઉપરના માળે વધુ ઝડપથી ફેલાય છે. ગરમ હવા અને ધુમાડો સીડી કે લિફ્ટ દ્વારા ઉપર પહોંચી જાય છે.
અને ત્રીજી રીત, મને લાગે છે કે એ સૌથી અદૃશ્ય છે, વિકિરણ.
હા, વિકિરણ. આમાં ગરમીને ફેલાવવા માટે કોઈ માધ્યમની જરૂર જ નથી. એ કિરણોના રૂપમાં ફેલાય છે. જેમ સૂર્યની ગરમી પૃથ્વી પર પહોંચે છે, બસ એ જ રીતે.
એટલે આગની જ્વાળાઓમાંથી નીકળતા ગરમીના કિરણો બાજુમાં પડેલી વસ્તુને સીધા સંપર્કમાં આવ્યા વગર પણ સળગાવી શકે છે.
એકદમ સાચું. અને આ જ કારણે એક ઘરમાં લાગેલી આગ બાજુના ઘરને પણ પોતાની ઝપેટમાં લઈ શકે છે.
હવે એક વ્યવહારુ પ્રશ્ન પર આવીએ. આપણે સાંભળ્યું છે કે ભાઈ, તેલની આગ પર પાણી ન નાખવું જોઈએ. આનો સીધો અર્થ એ થયો કે દરેક આગ સરખી નથી હોતી, એને ઓલવવાની રીત પણ અલગ હોય છે. તો આગના મુખ્ય પ્રકારો કયા છે?
બળતણ કયા પ્રકારનું છે તેના પરથી આગનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે અને એને યાદ રાખવા માટે એક મસ્ત ટ્રીક પણ છે.
ઓહ, સરસ.
સૌથી પહેલો છે ક્લાસ એ, જેમાં ઘન પદાર્થો આવે, લાકડું, કાગળ, કાપડ. યાદ રાખવાની ટ્રીક એ ફોર એશ, એટલે કે જે સળગીને રાખ બની જાય.
અને આને પાણીથી બુઝાવી શકાય?
હા. પછી છે ક્લાસ બી, જ્વલનશીલ પ્રવાહી, પેટ્રોલ, ડીઝલ. ટ્રીક છે બી ફોર બેરલ, કારણ કે આવા પ્રવાહી બેરલમાં ભરાય છે.
અને આના પર પાણી નહીં?
બિલકુલ નહીં. આના પર ફોમ કે CO2 વપરાય છે. પછી આવે છે ક્લાસ સી, એટલે કે જ્વલનશીલ વાયુ, LPG, CNG. Trick C for cylinder.
Cylinder, બરાબર.
આના માટે ડ્રાય કેમિકલ પાવડર એટલે કે ડીસીપી શ્રેષ્ઠ છે. પછી ક્લાસ ડી, એટલે કે જ્વલનશીલ ધાતુઓ, Magnesium, sodium. Trick D for dangerous metal.
અને આના માટે તો ખાસ પાવડર જ વાપરવો પડે.
હા, અને છેલ્લે ક્લાસ એફ અથવા કે, એટલે રસોડાનું તેલ કે ચરબી. Trick F for frying pan. આના માટે વેટ કેમિકલનો ઉપયોગ થાય છે.
અહીંયા એક પ્રશ્ન થાય છે.
ઇલેક્ટ્રિક આગનું શું? શોર્ટ સર્કિટથી જે આગ લાગે છે એનો કોઈ ક્લાસ નથી?
ખૂબ સારો પ્રશ્ન. જુઓ, ટેકનિકલી ઇલેક્ટ્રિક આગનો કોઈ અલગ ક્લાસ નથી, કારણ કે વીજળી પોતે બળતણ નથી, એ તો ગરમીનો સ્ત્રોત છે. જ્યાં સુધી વીજળીનો પ્રવાહ ચાલુ હોય ત્યાં સુધી કરંટ ન લાગે એ માટે CO2 કે ડીસીપીનો ઉપયોગ થાય છે. પણ જેવી તમે મેઇન સ્વિચ બંધ કરો,
એટલે વીજળીનો ખતરો તરત.
બરાબર.
પછી જે વસ્તુ સળગતી હોય, જેમ કે પ્લાસ્ટિક કે વાયર, એના આધારે તે ક્લાસ એ આગ બની જાય છે.
હવે સમજાયું. તો આગના પ્રકાર જાણી લીધા. હવે તેને બુઝાવવા માટે વિજ્ઞાન શું કહે છે? આપણે ફાયર ટ્રાયંગલની વાત કરી હતી. શું આગ ઓલવવાની પદ્ધતિઓ એને તોડવા પર જ આધારિત છે?
બિલકુલ. આગ ઓલવવી એટલે ફાયર ટ્રાયેંગલના કોઈ એક તત્વને દૂર કરવું. એની ચાર મુખ્ય પદ્ધતિઓ છે.
કઈ કઈ?
પહેલી છે સ્ટાર્વેશન, એટલે કે ભૂખમરો.
મતલબ આગને ખાવાનું જ ના આપવું, બળતણ દૂર કરી દેવું.
હા, જેમ કે ગેસનો વાલ્વ બંધ કરી દેવો. બીજી છે સ્મધરિંગ, એટલે કે ગુંગળામણ.
ઓક્સિજનનો સપ્લાય કાપી નાખવો.
બરાબર. આગ પર ધાબળો ઢાંકવો કે ફોમનો છંટકાવ કરવો, એ આ જ છે. ત્રીજી છે કુલિંગ, એટલે કે ઠંડક.
ગરમીને દૂર કરવી.
પાણી આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, ખરું ને?
હા, કારણ કે તે તાપમાનને ઇગ્નિશન પોઈન્ટથી નીચે લાવી દે છે.
અને ચોથી પદ્ધતિ છે ઇન્હિબિશન, એટલે કે અવરોધ.
આ પેલી કેમિકલ ચેઇન રિએક્શનને તોડવા માટે હશે? એકદમ સાચું. ડીસીપી જેવા અગ્નિશામકો આ જ સિદ્ધાંત પર કામ કરે છે.
અહીંયાથી વાત ખરેખર ગંભીર બને છે. આગના કેટલાક વર્તન ખૂબ જ ખતરનાક હોય છે. મેં ફ્લેશઓવર વિશે સાંભળ્યું છે.
ફ્લેશઓવર એ એક તબક્કો છે જ્યારે બંધ રૂમમાં ગરમી એટલી બધી વધી જાય છે કે રૂમની દરેક સળગી શકે તેવી વસ્તુ એકસાથે ભડકે બળે છે.
એક સાથે?
હા, તે આગમાંથી રૂમ આખો આગ બની જાય છે. એ અત્યંત જોખમી સ્થિતિ છે. બચવાની કોઈ શક્યતા નથી રહેતી.
અને બેકડ્રાફ્ટ વિશે શું? ફિલ્મોમાં ઘણીવાર બતાવે છે કે હીરો દરવાજો ખોલે અને ધડાકો થાય છે.
એ જ બેકડ્રાફ્ટ છે. જ્યારે બંધ રૂમમાં ઓક્સિજનના અભાવે આગ ધીમી પડી ગઈ હોય, પણ અંદર ગરમી અને ધુમાડો ભરપૂર હોય,
ત્યારે અચાનક દરવાજો ખોલવાથી ઓક્સિજન અંદર ધસી આવે.
અને એક વિસ્ફોટ સાથે આગ ફરી ભભૂકી ઉઠે છે.
અને એ પણ ઉલ્લેખનીય છે, અને કદાચ સૌથી મહત્વની વાત, કે આગ કરતાં વધુ મૃત્યુ તો ધુમાડાથી થાય છે.
બિલકુલ. ધુમાડામાં રહેલો કાર્બન મોનોક્સાઇડ, CO, એક ઝેરી વાયુ છે. એ રંગહીન અને ગંધહીન હોય છે.
એટલે ખબર પણ ન પડે.
હા, તે લોહીમાં ઓક્સિજનને ભળતા અટકાવે છે, જેનાથી વ્યક્તિ પહેલા બેભાન થઈ જાય છે અને પછી મૃત્યુ પામે છે.
આ બધી જાણકારી પછી સામાન્ય સલામતી માટે કયા નિયમો યાદ રાખવા જોઈએ? એવા કયા સુવર્ણ નિયમો છે?
કેટલાક નિયમો છે જે દરેકને ખબર હોવી જ જોઈએ. સૌથી પહેલો, પહેલા જીવ બચાવો, પછી સંપત્તિ.
સાચી વાત છે.
બીજું, ધુમાડાવાળા વિસ્તારમાં હંમેશા નીચે ઝૂકીને કે ઘૂંટણીએ ચાલો, કારણ કે શુદ્ધ હવા જમીનની નજીક હોય છે.
આ બહુ જ અગત્યનું છે.
ત્રીજો, કોઈપણ બંધ ઓરડાનો દરવાજો ખોલતા પહેલા તેને હાથની પાછળની બાજુથી સ્પર્શ કરી તેની ગરમી તપાસો. જો ગરમ લાગે તો ખોલવો નહીં.
અને આગ ઓલવવાના પ્રયત્નોમાં?
હા, ચોથો નિયમ, તેલ કે ઇલેક્ટ્રિક આગ પર ક્યારેય ભૂલથી પણ પાણી ન નાખો. અને પાંચમો, આગ ઓલવતી વખતે હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં ઊભા રહો.
તો આજની આ ચર્ચા પરથી એ સ્પષ્ટ છે કે આગ એ માત્ર એક ઘટના નથી, પણ એક સંપૂર્ણ વિજ્ઞાન છે. તેના ત્રિકોણથી લઈને તેના વર્ગીકરણ અને તેને કાબૂમાં લેવાની પદ્ધતિઓ સુધી દરેક પાસામાં વિજ્ઞાન સમાયેલું છે.
આ જ્ઞાન ફક્ત ફાયર ફાઇટર્સ માટે જ નહીં, પણ દરેક વ્યક્તિ માટે અમૂલ્ય છે. તે આપણને આગના ભયથી આગળ વધીને તેની પ્રકૃતિને સમજમાં અને વધુ સુરક્ષિત રહેવા માટે તૈયાર કરે છે.
આખરે એક વિચારવા જેવી વાત એ છે કે આપણે આગને હંમેશા એક વિનાશક શક્તિ તરીકે જોઈએ છીએ, પણ તેના વિજ્ઞાનને સમજીને શું આપણે તેના પર નિયંત્રણ મેળવી શકીએ?
આગની શક્તિ તેના તત્વોના સંયોજનમાં છે.
અને તેને નિયંત્રિત કરવાની શક્તિ તે તત્વોને અલગ કરવાની સમજમાં છે.